ભાવનગર બગદાણા ખાતે નોકરી કરતા નવનીતભાઈ બળદિયાની મારપીટનો મામલો. નવનીતભાઈની મારપીટના મામલે હવે સુરતનો કોળી સમાજ મેદાનમાં આવ્યો છે. સુરતથી એકસો ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના નેતાઓ ભાવનગર પહોંચ્યા. એકસો ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના લોકો ભાવનગરની નારી ચોકડી ખાતે કોળી સમાજના નેતાઓ ચિરાગભાઈ ઝાલા, પિન્ટુભાઈ કોળી, શૈલેષભાઈ મેર અને ઋષિ ભારતી બાપુ સાથે જોડાયા. નારી ચોકડીથી લોકો મહુવા હોસ્પિટલમાં પીડિત નવનીતભાઈને મળવા આવ્યા. નવનીત બળદિયા કેસમાં પોલીસે ની રચના કરી છે. એસઆઈટીએ સમગ્ર તપાસ શરૂ કરી છે, પરંતુ કોળી સમાજ મુખ્ય આરોપીનું નામમાં ઉમેરવાની માંગ કરી રહ્યો છે અને કોળી સમાજના લોકો પોતાની માંગ પર અડગ છે. ઋષિ ભારતી બાપુએ જણાવ્યું કે જ્યાં સુધી સમાજને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. અહેવાલ રિપોર્ટર જયદેવ વી મંડેર.
ઓડિયો, વિડીયો, બરાબર, જયરાજ આરોપી છે, બરાબર, એવો બધાને શંકા છે. છતાં પણ આ સાત દિવસ થયા આપણો નાટક મંડળી આપણે નાટક કેમ રમાડે એમ રમાડે છે. સમજજો, આ કાંઈ દર ખેલા કે ટાઇટેનિક જહાજનું કઈ કઈ કોન્ટ્રાક્ટ આપેલો છે પોલીસ પ્રશાસનને? કેટલી બધી વાર લાગે? કોઈ મોબાઈલના સીડીઆર કાઢવાના હોય, બરાબર, એફએસએલ રિપોર્ટ કરવાનો, તેમાં હું દસ દસની વાર લાગે? ખરેખર પોલીસ પ્રશાસનને તો રાત સાંજ પડે ને ત્યાં તો એને રિપોર્ટ આપી દેવો જોઈએ. સત્ય સમાજને સામે સ્વીકારવું જોઈએ. આપણે એમ નથી કહેતા કે જયરાજ આરોપી જ છે, એટલે અમને શંકા છે, બરાબર. અને બીજું, ખરેખર બાપ ને દીકરો બંને આરોપી હોય તો સજા આપવાનું કામ કોનું છે? ન્યાયતંત્રનું, કોળી સમાજનું નહીં. કેમ ન હોય? બરાબર. આજે જીપીઆઈ મેડમે અજાણી ગુનેગાર છે, એના ઉપર કાયદેસર કાર્યવાહી પણ થવી જોઈએ, બરાબર. અને એ પણ સાબિત કોને કરવાનું? કોર્ટને.
બાપુ, આજે સુરતના કાફલા સાથે આપ જોડાયો છો, નવનીતભાઈની ખબર અંતર પૂછવા, શું કહેશો?
જુઓ, પીડિત નવનીતભાઈને ન્યાય મળે એના માટેની આ લડત છે. સમસ્ત ગુજરાતના તમામ પાર્ટીઓના કોળી સમાજના પંદર જેટલા એમએલએ, ત્રણ એમપી, બે મિનિસ્ટરો, એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળીને ગુજરાત સરકારને વિનંતી કરી અને સીટની રચના પણ થઈ, પરંતુ હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળી રહ્યો. એના માટે જે યુવાનો મવા જઈ રહ્યા છે એમાં મારા આશીર્વાદ છે. અને એક વાત આજે ખાસ કરવી છે કે હમણાં જેમ સભામાં વાત થઈ એ પ્રમાણે કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, વોટ હમેરા ઓર રાજ તુમેરા, એ નહીં ચલેગા. કારણ કે આ દેશ બંધારણ પ્રમાણે ચાલે છે. જ્યારે નવનીતભાઈ એ પીડિત થયા છે અને અન્યાય થયો છે ત્યારે હિન્દુ રાષ્ટ્રને નામે જે લોકો કાર્ડ ખેલી રહ્યા છે એમાંથી કોઈ પણ સંગઠનો આજે એની ખબર અંતર નથી પૂછતા. કોઈ સાધુ સંતો નથી આવ્યા, કોઈ કલાકારો નહીં, કોઈ સાહિત્યકારો નહીં અને કોઈ ભુવા પણ નહીં. તો માત્ર વોટ લેવા આવો ત્યારે તમે હિન્દુત્વનું કાર્ડ ખેલીને કોળી સમાજનો ઉપયોગ કેમ થાય છે? જ્યારે નોટ જોતી હોય, દાન જોતું હોય ત્યારે કોળી સમાજની હિન્દુત્વનું કાર્ડ ખેલવામાં આવે છે. જ્યારે સેવાનો પ્રશ્ન આવે ત્યારે હિન્દુત્વનું ના કાર્ડ ખેલવામાં આવે છે. પરંતુ જ્યારે કોળી સમાજ હક અને અધિકારની વાત કરે, સમાનતાની વાત કરે અને પાવરની વાત કરે ત્યારે એને કોઈ ધ્યાનમાં લેવામાં આવતા નથી. પરંતુ અત્યારે સમસ્ત કોળી સમાજ જાગી ગયો છે, એટલે એનું લક્ષ્ય પૂરું થશે એવી શુભકામના સાથે જય ભારત.
હું ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ. આજ રોજ નવનીતભાઈને અમે ખબર અંતર પૂછવા આવ્યા છીએ અને બાપાના દર્શન માટે. અમારા માટે ગૌરવની વાત એ છે કે સમાજના આગેવાનો કોઈ બી રાજકીય પક્ષને સાઈડમાં રાખી સમાજની એકતા માટે, સમાજને ન્યાય અપાવવા માટે ભેગા થયા, એકતા થયા અને એસઆઈટીની રચના પણ કરવામાં આવી. પણ એસઆઈટીની રચના જ્યારે થઈ છે ત્યારે અમારા સમાજના આગેવાનો નેતૃત્વ પર અમને વિશ્વાસ છે કે બે ત્રણ દિવસમાં અમને સારું રિઝલ્ટ મળે અને આ સમાજમાં જે શંકા કુશંકા છે તેનું સમાધાન થાય. રવિવારે સાંજ સુધીમાં જો ચોક્કસ ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગામે ગામ એવા યુવાનોની ટીમ તૈયાર કરશું, તેને સમજાવશું કે આ દેશ બંધારણથી ચાલે છે, સત્તાની તાકાત શું છે, મતની તાકાત શું છે. આગામી દિવસોમાં બે હજાર સિત્તાવીસમાં કોળી સમાજ, ઓબીસી, એસસી, એસટી સમાજના મતથી જે સરકારો બને છે, તો અમારા મતથી જો સરકાર બનતી હોય તો અમારા ટેકા વગર પણ આ સરકાર બનાવવા દેવશું નહીં.